ઓડ શહેરમાં નિલકંઠ મહાદેવ મંદિરે બીજા સોમવારે ફૂલવાડી. સાવંત માસના બીજા સોમવારે શ્રદ્ધાળુઓ શિવમય બન્યા. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં આવેલ નિલકંઠ મહાદેવ મંદિરે પવિત્ર પાવનકારી શ્રાવણ માસના બીજા સોમવારે શ્રદ્ધા અને ઉમંગભેર શિવ ઉપાસના કરવામાં આવી. દાતાશ્રી પટેલ યોગેશભાઈ નટુભાઈ તરફથી મંદિરમાં ફૂલવાડી ભરવામાં આવી અને શ્રાવણ માસના સોમવારે વહેલી સવારથી શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવભક્તોએ દેવાધિદેવ મહાદેવને જળાભિષેક, બીલીપત્ર ચડાવી, પૂજા વિધિ કરીને ધન્યતા અનુભવી હતી. ઓડ શહેરના શિવ મંદિરોમાં દેવાધિદેવ ભગવાન શિવજીની પૂજા અર્ચના, આરતી કરવામાં આવી. આપણે સૌ શિવની પંચાક્ષરી મંત્ર રટન કરી છે, ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષરી મંત્રનું રટન કરવું એ આપણા માટે સુખદાયી બને છે, કારણ કે તેને શિવનો મૂળ મંત્ર પણ કહેવાય છે. ઓમ નમઃ શિવાય અર્થાત હું શિવને નમન કરી છું. શિવ પરમ સત્ય છે, શિવ જ અંતરાત્મા છે. આ આવી ચેતનાને આપવામાં આવેલું નામ છે જે કણકણમાં નિવાસ કરે છે. આ મંત્રના શ્રદ્ધાથી કેટલાક ઉચ્ચારણ માત્રથી આપણું સ્વાસ્થ્ય, ધન, દીર્ઘાયુ, શાંતિ, સમૃદ્ધિ, શાંતિની પ્રાપ્તિ થાય છે.